નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં વાત કરવી છે ગાંધીના ગુજરાતની, સરદારના ગુજરાતની. હવે ગાંધીનું ગુજરાત આવે અને સરદારનું ગુજરાત આવે એટલે દારૂબંધીની વાત આવે. પણ છેલ્લા કેટલાક દિવસોથી આપણે જોઈએ છીએ જે પ્રમાણે ગિફ્ટ સિટીમાં લિકર પરમિટ આપવામાં આવી છે, એને લઈને કેટલાક લોકોએ આ નિર્ણયને સ્વીકાર્યો છે, કેટલાક વખોડી રહ્યા છે, ચર્ચાઓ ચાલી રહી છે. પણ એની વચ્ચે જે ખાસ ગિફ્ટ સિટી લિકર પરમિટ મુદ્દે એમડી તપન રેએ પણ નિવેદન આપ્યું છે. ગિફ્ટ સિટી અત્યારે જ્યારે બિઝનેસની જે કોમ્પિટિશન ચાલી રહી છે એમાં પાછળ ન રહી જાય તેવો એક ઉદ્દેશ છે. અને તપન રેએ કહ્યું છે કે મર્યાદિત રીતે આને છૂટ આપવામાં આવી છે. અને આપ જાણો છો કે ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સર્વિસ સેન્ટર પણ છે અને કેટલીક ઇન્ટરનેશનલ જે કંપનીઓ છે એ પણ એમાં ક્યાંક પોતાની ઓફિસો ધરાવે છે, કેટલીક બેન્કો છે અને એને લઈને ફાઇનાન્શિયલ કંપનીઓ સાથે હાલ તો જે ગિફ્ટ સિટીમાં અનેક ફિનટેક કંપનીઓ છે, એટલે ક્યાંક આ લીકર પરમિશન આપવામાં આવી છે. અને બીજી વસ્તુ એક એ પણ આવે છે કે જે યુવાઓ ગિફ્ટ સિટીમાં છે એ યુવાઓને ઇવનિંગ લાઈફ માટે આ લીકર પરમિટ આપી છે, આ વાત પણ આવે છે. એટલે આજનો મુદ્દો એ પણ અગત્યનો છે. પણ ખાસ મોટા પાયે જે વિકાસ થયો છે ને જે લોકોનું કહેવું છે કે એક નાની વસ્તુ માટે આપણે પાછળ ન રહી જઈએ, નજીવી બાબતે સ્પર્ધામાંથી બહાર ન રહી જઈએ, એટલા માટે આ લીકર પરમિટ આપવામાં આવી છે. બીજી કે બેંગ્લોરના હૈદરાબાદ, આ બેંગ્લોરના હૈદરાબાદથી યંગ ટેલેન્ટ જે ગિફ્ટ સિટીમાં છે ને જેમની જરૂરિયાત છે ઇવનિંગ, મેં કહ્યું એમ લાઈફ માટે, એને લઈને પણ આ છૂટછાટ આપવામાં આવી છે. આવી ચર્ચા ચાલી રહી છે. એટલે ઘણાએ મેં કહ્યું એમ કે આનો વિરોધ પણ નોંધાવ્યો છે. પણ વૈશ્વિક વિકાસ માટે જે નીતિ નિયમો સાથે બાંધછોડ કરવામાં આવે છે, આ બાંધછોડ કેટલી યોગ્ય, આવા સવાલો ઉઠી રહ્યા છે. લીકર પરમિટથી જ ઇવનિંગ લાઈફની મજા માણી શકાય, એમને ન માણી શકો તમે, આ પણ સવાલ છે. અને શું ગુજરાતની ઓળખ હવે ક્યાંક વિકાસના નામે બદલાઈ તો નથી રહી? આવા સવાલોના જવાબ લઈશું. આપણી સાથે જોડાયા છે જાણીતા બિઝનેસમેન, પોતે સીએ છે એવા ચિંતન પૂજારા મારી સાથે છે. ચિંતનજી, સ્વાગત છે આપનું.
મિત્રો, thank you.
Ruzan Khambhata પોતે પણ એક બિઝનેસમેન છે, સોશિયલ એક્ટિવિસ્ટ છે. રૂઝાનજી, આપનું પણ સ્વાગત. અને યુવા એડવોકેટ ધ્યેય વ્યાસ વ્યાસ મારી સાથે છે. ધ્યેય, આપનું પણ સ્વાગત છે.
Thank you, thank you so much.
Yes ચિંતનજી, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે with rules wine and wine facility જે આપવામાં આવી છે ગિફ્ટ સિટીમાં, શું લાગે છે કે બિઝનેસમેન તરીકે કેટલી જરૂરિયાત છે? ઉદ્દેશ તો એવો છે કે આ જે કોમ્પિટિશન છે એમાં ક્યાંક પાછળ ન રહી જવાય અને નજીવા કારણોથી લીકર પરમિટ જે આપવામાં આવી છે એને આપ કેટલું યોગ્ય માનો છો? ચિંતનજી, કેટલી જરૂરિયાત?
મારું માનવું છે કે જો દરેક પહેલુના બે પાસા હોય છે અને સરકારે જે નીતિ બનાવી છે એમાંનો એક પાસો એ જ છે કે ભાઈ આપણું વેપાર જગતમાં આપણે ગુજરાત પાછળ ના રહી જાય એના માટે અમુક છૂટછાટ આપવી જરૂરી લાગી છે, ત્યારે જ આવી કોઈ નીતિ બનાવવામાં આવી છે.
હમ હમ હમ
આ છૂટછાટનો મતલબ એવો નથી કે સંપૂર્ણપણે આપણે છૂટ આપીએ છીએ. એના માટે લિકર પરમિટ લેવા માટે અમુક અમુક કાયદા બનાવવામાં આવ્યા છે.
હમ
પ્લસ ત્યાં આગળ ઇનહાઉસ રેસ્ટોરન્ટ અથવા તો ક્લબ એની અંદર જ લિકર પરમિટ છે, એવું છૂટ નથી કે તમે દારૂની બોટલ લઈને બી તમે બહાર જઈ શકો, ત્યાં આગળ બેસીને જ તમારે દારૂનું સેવન કરી શકો, એવી બધા કાયદા નીમવામાં આવ્યા છે. અને એનાથી આજે જ્યારે ઇન્ટરનેશનલ બિઝનેસનું આપણે વાત કરી રહ્યા છીએ તો વૈશ્વિક રીતે આપણે બહાર જોઈએ તો આપણા દેશની બહાર તો ઘણી જગ્યાએ એવા ટ્રેડિશન છે કે કોઈના ઘરે જાઓ તો વાઇનની બોટલ લઈને જાય છે લોકો. અને આજે જો આપણે એવી રીતે કોઈ આપણા આંતરરાષ્ટ્રીય મહેમાનો અને બિઝનેસમેનને આપણે એ રીતે એમની આગતા સ્વાગતા નથી કરતા તો એ લોકો આપણને એક પછાત ભારતની તરીકે જ જુએ છે.
હમ
સ્નેક ચાર્મર્સનો દેશ કહેવાય છે આપણો.
હમ
એ સ્નેક ચાર્મર્સ તરીકે આપણને જોઈને આપણી જોડે ધંધો કરવામાં એ લોકો એટલા મનોબળથી, એટલા વિશ્વાસથી આગળ નથી વધતા. અને અમુક કારણના લીધે થઈને ફિલિપિન્સ જેવા દેશ એ બધા આઉટસોર્સિંગમાં ને બધામાં આપણા જોડેથી આવું કંઈક સારું કરવા, તમે ગમે તેટલું છપ્પન ભોગનું વ્યંજન આપો ને છતાં બી એક બે વસ્તુ રહી જાય ને, જેમ કાઠિયાવાડમાં છાશ ના આપો ને તો પછી એ ભોજન પૂરું નથી કહેવાતું.
હમ હમ
એવી રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે આ દારૂનું સેવન એ કોઈ નશા માટે નથી થતું, એ એક ત્યાં કલ્ચર છે, એ લોકો કરવા માટે નથી કરતા.
હમ યસ
તો એ જરૂરી છે.
હમ તો તો ચિંતનભાઈ હવે બહુ મોટો બદલાવ આવી જશે ને? આપ કહી રહ્યા છો એ પ્રમાણે હવે મને એવું લાગે છે કે બિઝનેસ લેવલે ગુજરાતનો બહુ જ એક મોટો બદલાવ આવશે, ગુજરાત નંબર વન થશે. ઓલરેડી જે વિકાસ તો કરી જ રહ્યું હતું, એફડીઆઈ પણ ઘણી બધી ગુજરાત સારા નંબર પર છે.
અત્યારે ગુજરાત જે વિકાસ કરી રહ્યું છે એ વાઇબ્રન્ટ ગુજરાત હવે થોડાક દિવસોમાં તમને ફરી તમે જોશો. આટલા વીસ વર્ષનું આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાત પ્રગતિના પંથે છે. અને ખાલી દારૂનું સેવન કરવું અને લોકોનું માનવું કે આ છૂટ આપવાથી ખાલી ને ખાલી બધા લોકો કોઈ ગેરમાર્ગે દોરાઈ જશે કે બધા નશાબંધી નશાખોરી તરફ વળી જશે.
હમ
દારૂનું સેવન ના કરવું એ તમારો પોતાનો will power પર ડિપેન્ડ કરે છે, નહીં કે પરમિટ પર.
હમ
પરમિટ જે સરકાર આપે છે એ કાયદો બનાવે છે, એ ઓવરઓલ જનતા માટે બનાવે છે. પણ તમે જો તમા
તો ચિંતનભાઈ, ગિફ્ટ સિટીમાં શા માટે? મને લાગે છે કે બીજી જે આવી મોટી કંપનીઓ છે કે મોટા બિઝનેસ હાઉસ છે ત્યાં પણ આ કદાચ છૂટછાટ મળવી જોઈએ.
આમાં કેવું છે, જે તમારો will power છે, આજે મોદી સાહેબનું જ આપણે એક વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર ચૌદમાં મોદી સાહેબ જ્યારે અમેરિકાની વિઝિટ ઉપર હતા તો ઓબામાએ સ્ટેટ ડિનર ત્યાં આગળ વ્હાઇટ હાઉસમાં રાખ્યું હતું મોદી સાહેબ માટે, અને મોદી સાહેબનું એ વખતે નવરાત્રી ચાલતી હતી. એમનો will power છે કે હું નથી જમવાનો અને હું નથી કશું કરવાનું, હું ગરમ પાણી જ લઈશ, રાઈટ?
હમ હમ
તો એમણે એ જ લીધું અને છતાં પણ મોદી સાહેબે
પણ સાહેબ, મોદી સાહેબ જો will power બધામાં હોય એવું પોસિબલ નથી ને ચિંતનભાઈ, એ તો મોદી સાહેબ છે.
એવું કીધું, તમે તમારું વિલ પાવરથી તમારી જાતને રોકી શકો, પણ બીજાને રોકવા માટે કાયદો કરવો એ જરૂરી નથી.
ઓકે ધ્યેશ, આપનું શું માનવું છે? ખાસ તો યુવાઓને લઈને ઇવનિંગ લાઈફ જે કહેવાય કે માટે આ લીકર પરમિશન આપવામાં આવી છે, કેટલી જરૂરી છે? ઇવનિંગ લાઈફ લીકરથી જ તમે સેલિબ્રેશન કરી શકો, એન્જોય કરી શકો?
જો ઇવનિંગ લાઈફ ખાલી ને ખાલી લિકર ઉપર ડિપેન્ડન્ટ તો નથી જ હોતી, એ વાત તો સો ટકા સાચી છે.
હમ
ઇવનિંગ લાઈફ એક લાઈફસ્ટાઈલનો ભાગ છે. સાંજ જે રીતે આપણા દિવસની દિનચર્યાનો એક ભાગ છે, એ ઇવનિંગ લાઈફ પણ એક આપણો દિવસનો ભાગ છે અને એ પણ રોજ લોકો નથી માણતા. પણ જે કારણોસર અત્યારે આ લીકર પરમિટ અને ત્યાં આગળ ફાઇન ડાઇનની સિચ્યુએશનની અંદર લીકર સર્વ કરવાની જે વાત એ લોકોએ રજૂ કરી છે અને એની પરમિશન આપી છે, એની પાછળના કારણો ડેફિનેટલી હશે.
હમ
પણ મારું એવું માનવું છે કે જ્યાં જ્યાં આ વસ્તુ એક લાઈફસ્ટાઈલ તરીકે એક્સેપ્ટ કરવામાં આવી છે, ત્યાં આગળના લોકોની માઇન્ડસેટ આ વસ્તુને લઈને કમ્પ્લીટલી, હું ચિંતનભાઈ સાથે અગ્રી કરીશ કે એક અલગ માઇન્ડસેટ છે. ત્યાં આગળ એ લોકો આને એક પાર્ટી કે મોજશોખના રીતે નથી જોતા. ત્યાં આગળના લોકો માટે આ એક સોશિયલાઇઝ કરવાનો કે નવા લોકોને મળવાનો કે ઓવર બિઝનેસ મીટિંગ્સ કે એવી રીતે પણ ઘણીવાર આ વસ્તુનું કન્ઝમ્પશન થતું હોય છે.
હમ
પહેલી બાજુ પોઈન્ટ આ છે. બીજી બાજુનો પોઈન્ટ એમ પણ છે કે ઇવનિંગ લાઈફ ખાલી આ વસ્તુ સાથે થઈ શકે તો એ વસ્તુ ખોટી છે.
હમ
ઇવનિંગ લાઈફ માટે ઘણી બધી વસ્તુઓ અને બધા લોકો ડેફિનેટલી એમની લાઈફસ્ટાઈલની અંદર ખાલી ડ્રિંક કરે એવું હોતું છે નહીં. ઇવનિંગ લાઈફમાં પીપલ ગો આઉટ, એ લોકો બહાર ફરવા જાય છે, ક્યારેક પોતાના ઘરે કોઈકને બોલાવે છે, ક્યારેક કોકના ઘરે જાય છે, મહેમાનોની સાથે રહે છે, કાં તો ક્યારેક પોતે મહેમાન બને છે.
હમ
એટલે આવી રીતે દરરોજનું એક અલગ પ્રોગ્રામ હોય, ઘણીવાર કોઈ પ્રોગ્રામ પણ ના હોય એવું પણ બની શકે છે. ક્યારેક કામ વધારે કરવું પડે છે, ક્યારેક ઘરે રહેવાનું મન હોય છે. એટલે everything is a part of a lifestyle. પણ એ લાઈફસ્ટાઈલ જે વસ્તુ જે કહેવાય છે એ એકની એક વસ્તુ રોજ ચાલે એવું તો છે નહીં. પણ જે લોકોની લાઈફસ્ટાઈલની અંદર આ એક ભાગ બની ગયો છે સિન્સ યર્સ, કે જેમના કલ્ચર જ્યાંથી એ લોકો આવે છે ત્યાં આગળનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે એ લોકોના કોઈક સેલિબ્રેશન્સ હોય કે એવી કોઈ ઉત્સવ હોય કે એના સિવાય પણ ક્યારેક જો મન થયું તો એ લોકો જતા હોય છે.
હમ
જ્યારે એવા લોકોને આપણે અહીંયા આકર્ષિત કરીએ છીએ, સ્પેશિયલી ઇન્ટરનેશનલ લોકો કાં તો એવા એવા સ્ટેટના લોકો જ્યાં આગળ આ વસ્તુની છૂટ છે, તો એ લોકો માટે આ એક સારી વસ્તુ પણ છે કે એ લોકોનું લાઈફસ્ટાઈલ જે છે એને આપણે એક્સેપ્ટ કરીએ છીએ. આપણે આપણી સાઈડથી આપણા દરવાજા ખોલીએ છીએ કે અમે તમારી લાઈફસ્ટાઈલ એક્સેપ્ટ કરવા માંગીએ છીએ, તમે તમારો ગ્રોથ અહીંયા એને કરો, સાથે આ સ્ટેટનો પણ ગ્રોથ થાય અને સાથે આ કન્ટ્રીનો પણ ગ્રોથ થાય.
બિલકુલ રૂઝાનજી, આપે સાંભળ્યું, સ્ટેટનો ગ્રોથ થાય, કન્ટ્રીનો ગ્રોથ થાય અને વેપાર જગતમાં પાછળ ન રહી જાય તે માટેની આ છૂટછાટ આપવામાં આવી છે. કેટલે અંશે સહમત? કારણ કે આપ એક બિઝનેસમેન પણ છો, સોશિયલ એક્ટિવિસ્ટ પણ છો, એટલે આના પ્લસ માઇનસ પોઈન્ટ બધા જ જાણો છો. રૂઝાનજી.
તો સૌથી પહેલા તો અમે નાનપણમાં શીખ્યા હતા કે in Rome do as what the Romans do.
hmm
એટલે રોમમાં રોમ રોમન્સ જે કરે કરવાનું, જે દેશમાં જે એની પ્રથા હોય, જે સ્ટેટ સિટીમાં જે પ્રથા હોય, આપણે એ રીતે વર્તવાનું, એ રીતે કપડાં પહેરવાનું, એ રીતે વર્તવાનું. એટલે I am surprised, I am pretty well surprised કે આપણા જે અત્યારે આપણે જે ડિસિઝનો લીધા છે કે ભાઈ આપણા આપણા ગુજરાતમાં યુથ ને એટ્રેક્ટ કરવા.
hmm
હવે મને ખબર ના પડે કે તમને યુથને એટ્રેક્ટ કરો, તમે સારી સારી જોબ આપો, તમે સારું એ લોકોને કલ્ચર આપો, not in terms of દારૂ, તો એ રીતે એટ્રેક્ટ થાય. દારૂ એટલે યુથ, યુથે ક્યાં દારૂ નો શું કહેવાય પેલું આદત છે આપણા જે લોકો વર્ષોથી પીતા છે એ લોકો આદત છે. હવે તમે કલ્ચરની વાત કરો છો સાહેબ, કલ્ચરમાં it is mindset clear છે કે જે લોકો ગુજરાત આવે છે, સત્તર લાખ વિઝિટર ગુજરાત આવ્યા છે લાસ્ટ યર ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં, સત્તર લાખ, ટ્વેન્ટી પર્સન્ટ ઓફ the visitors જે પૂરા ઇન્ડિયામાં આવ્યા એમાંથી સત્તર લાખ ગુજરાતમાં આવ્યા છે. તો એ લોકો કેમ આવ્યા? ફરવા ફરવા આવ્યા હતા. તે લોકો ત્યારે દારૂ ના મળ્યો યા જ્યારે ગ્રુપ દારૂ હશે, ગ્રુપ પરમિટ હશે. આ સોરી, આ વિઝિટર ફોરેન ફોરેનની વાત કરું છું, ઇન્ડિયન વિઝિટર્સની વાત નથી કરતી, ફોરેન વિઝિટર્સની વાત કરું છું કે સત્તર લાખ આવ્યા હતા. We are the first in tourism, okay, because of પેલું કુછ દિખાઓ કુછ ગુજરાત में જે બી બધું છે આપણું. તો ત્યારે તો આપણને ત્યારે નડી નહીં, ત્યારે પ્રોબ્લેમ ના આવે દારૂ. બીજો ડેટા આપી દઉં સાહેબ, હવે સાંભળી લો. આ ટ્વેન્ટી સપ્ટેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી three મોટું ન્યૂઝપેપરનો ડેટા છે કે એફડીઆઈ ઇન્ડિયામાં ત્રીસ ટકા ડિક્લાઇન થયું છે રૂપી ટર્મ્સ અને ઇન ડોલર ટર્મ્સ ચોત્રીસ ટકા ડિક્લાઇન થયું છે ઇન્ડિયામાં. એમાં ગુજરાતમાં ડિક્લાઇન થયું છે, કર્ણાટકમાં બી એક્ઝામ્પલ આપું છું, ડિક્લાઇન થયું છે, બરોબર? તો કર્ણાટકમાં તો ફૂલ દારૂ છે, તો એમાં કેમ ડિક્લાઇન થયું ભાઈ? તારે ડિક્લાઇન થવાની શું જરૂર હતી? ને કર્ણાટકમાં તો અડધું થઈ ગયું છે, જે એનું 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 લેટ છે કે હજાર કરોડ હોય, એક્ઝામ્પલ આપું છું, તો એનું પાંચસો કરોડ થઈ ગયું છે. તો ભાઈ કર્ણાટકમાં તો ફૂલ દારૂ છે તો બી ડિક્લાઇન થયું છે. એટલે તમે સમજો સર કે આ બધી વાર્તા ચાલે છે. મહારાષ્ટ્રમાં નથી ડિક્લાઇન થયું, મહારાષ્ટ્રએ એટ્રેક્ટ કર્યું છે સારી રીતે, એમાં દારૂ બી છે ને એટ્રેક્ટ બી કર્યું છે. એટલે કહેવાનો હેતુ શું છે? કહેવાનો હેતુ સાહેબ એ થઈ રહ્યો છે કે આ એક બહાનું છે, દારૂ ગુજરાતમાં ઘુસાડવાનું બહાનું છે. હવે શું, કારણ કે તમે અગર તમે આ ડેટા લઈને બેઠા છો, આઈ એમ શ્યોર મોટા મોટા બાબુએ આના પર કામ કર્યું હશે, આપણા કરોડોના તમારા મારા ટેક્સના પૈસા એ લોકો લઈ રહ્યા છે, તો આમાં કોઈક તો રિસર્ચનો ડેટા આવ્યો હશે ને કે ભાઈ રિસર્ચનો ડેટા શું કે છે કે ભાઈ આટલા પેરામીટર માટે, કારણ કે અત્યાર સુધી તો આપણને એ કહેવામાં આવે છે કે ગિફ્ટ સિટી, સિંગાપોર, એક્સચેન્જ, આવી મોટી કંપનીઓ, પચીસ પચાસ કંપનીઓના નામ લઈ દેવામાં આવે છે, તે બધું શું હવા હવા છે? એ બધું જૂઠું છે. એટલે અત્યાર સુધી જે તમે ને હું પેપરોમાં વાંચતા હતા, જે પેપરોએ લખ્યું છે, જે મીડિયામાં આવ્યું છે, જૂઠું છે. અને આ સાચું છે કે ભાઈ આપણો ગુજરાત એટલા માટે ડાઉન છે, ગિફ્ટ સિટી એટલા માટે ડાઉન છે કારણ કે ત્યાં દારૂ નથી. ના સાહેબ, આ ગળે નથી ઉતરતું અને મેં રીઝન્સ બી આપી દીધા કેમ ગળે નથી ઉતરતું. હવે ત્રીજો પોઈન્ટ કે જ્યારે બી હું હવે એ પોઈન્ટ પર ફરી એકવાર જવા માંગીશ કે જે લોકો ફોરેનર્સ આવે છે, દે નો કે there is prohibition and they're okay.
hmm
અને આપણે આપણા ફોરેનરો માટે, વેટ કરો સાહેબ, આપણા ફોરેનરો માટે જરૂરત હોય છે તો આપણે પરમિટો મળે છે એ લોકોને, એવું નથી નથી મળતી. ફોરેનરો છોડો સર, વર્લ્ડ કપ યા આઈપીએલમાં જે ટીમો આવે છે ને બધી, તો પહેલા એક દિવસ પહેલા, કારણ કે એ મેં જોયું છે, મારા નજીકના લોકો એમાં કામ કરે છે, એટલે તો આઈપીએલની ટીમ ઉતરે એ પહેલા બે દિવસ પહેલા એ લોકોના માણસો ઉતરી જાય અને ફટાફટ બધાની ગ્રુપ પરમિટો થાય, જે બી ક્રિકેટરો કે બધા માટે. એટલે એવું નથી કે આપણે ત્યાં દારૂ છે જ નહીં, પણ આપણે પરમિટ પ્રમાણે દારૂ છે. હવે પોઈન્ટ અત્યારે છે કે તમે યુથને આવા રવાડે ચડાવો છો, કારણ કે આજની તારીખમાં સર બીપીઓમાં, કારણ કે મેં મેં જોયું છે એટલે એ બી રિપીટ કરું છું કે બીપીઓમાં સાહેબ યુથ દારૂ ડ્રગ્સના રવાડે ચડ્યું છે, એનાથી અમે ઊંચા નથી આવતા. હવે પાછું દારૂના બીજા ધતીન થશે, એટલે અલ્ટિમેટલી તો એ હાનિકારક જ છે ને. અને લાસ્ટ પોઈન્ટ કહી દઉં સાહેબ, આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે મેં જોયા છે મારી ફ્રેન્ડો જે બહાર રહે છે, દિલ્હી, બોમ્બે, તેની વાત કરું, એ લોકોના હસબન્ડ વોટ એવર પ્રેશર્સ હોય કે કઈ હોય તો દારૂડિયા બની જાય છે ને સોરી ટુ ટેલ, પણ એક બે તો પેલી કિડની ને લીવરના લીધે એક્સપાયર બી થઈ ગયા છે સાહેબ. આવી હાલતો છે મારી બહેનોની, તો એ લોકો ત્રાહિમામ પુકારે છે.
ઓકે,
અને આજની તારીખમાં આપણા દેશમાં દારૂના લીધે પપ્પાઓએ પોતાની દીકરીઓને પ્રોસ્ટિટ્યુટ બનાવી દીધી છે, કારણ કે એ લોકોને દારૂની લત લાગે છે યા યા દીકરીઓને વેચી નાખી છે સાહેબ. આપણા દેશમાં અત્યારે આવી હાલત છે ને હે હાલતમાં તમે અત્યારે ગુજરાતમાં ભલે કઈ બી રીઝન હોય, દારૂ કંટ્રોલમાં હતો, આવું રાહ પેલો પેલો લઠ્ઠો બઠ્ઠા પર અત્યારે નથી આવું મારે, દારૂ કંટ્રોલમાં હતો, પણ હવે આ તો એક છૂટ થશે, બીજી છૂટ થશે, ત્રીજી છૂટ થશે, પેન્ડોરા બોક્સ ખુલ્યો છે અને હવે ભગવાન જ બચાવે મને એવું એવું થઈ રહ્યું છે સાહેબ.
બિલકુલ, ચલો, બિલકુલ બિલકુલ.
પૈસા માટે રહ્યું છે, બહુ ખોટી વાત છે.
ચિંતનજી
જી સર.
ચિંતનજી ચિંતનજી આ પંડોરા ખોલ્યા છે ને વન બાય વન હવે ક્યાંક આગળ એસઓયુ ની વાત આવી રહી છે, ક્યાંક જે ડાયમંડ બુર્સ છે એમાં પણ ક્યાંક વાત આવી રહી છે. શું લાગે, અત્યાર સુધી ગુજરાતનો વિકાસ નહોતો? અત્યાર સુધી એફડીઆઈ નહોતી આવતી? અત્યાર સુધી ઇન્ટરનેશનલ કંપનીઓ નહોતી આવતી? ચિંતનજી.
આપણી જે થઈ રહી છે, જે ગિફ્ટ સિટી માટેની ચર્ચા થઈ રહી છે, જે ધંધા માટેની ચર્ચા થઈ રહી છે, કે જે બિઝનેસ લાવવા માટેની ચર્ચા થઈ રહી છે, અને હમણાં જે ચર્ચા થઈ એમાં ટુરિસ્ટની વાત થાય છે, રાઈટ? અને આપણી આમ જનતાની વાત થાય છે.
હમ
આપણે આ પરમિટ આપી આપવાનું, છૂટ આપવાનું વાત થઈ છે, એ એફએલ થ્રી લાયસન્સની કન્ડિશન્સ જો તમે જોશો તો એની કન્ડિશન્સ એવી છે કે જે ગિફ્ટ સિટીના એમ્પ્લોઈઝ છે અથવા તો પરમિટેડ વિઝિટર્સ છે, જે સ્પેસિફિકલી એ લોકો માટે પણ પરમિટ તો લેવાની જ છે, જે ઓલરેડી રૂલ છે જ,
એક્ઝેક્ટલી.
હમ
એમાં કશું જ નવું નથી. એ રૂલ જે પહેલાનો હતો એનો એ જ રૂલ છે. આની અંદર ઉપરથી એક ઉમેરવામાં આવ્યું છે કે તમે જે કંપનીમાં નોકરી કરો છો, જે ગિફ્ટ સિટીમાં છે, તમારા એચઆર ડિપાર્ટમેન્ટના ઓફિસર જોડેથી તમારે લેટર લેવાનો છે અને એ લોકોની રિસ્પોન્સિબિલિટી છે.
હમ
એફએલ થ્રી લાયસન્સ વાળાની રિસ્પોન્સિબિલિટી છે કે જે જગ્યાએ આ દારૂનું સેવન થાય છે એ કમ્પ્લીટલી સીસીટીવી ના હેઠળ હોવું જ જોઈએ. સો એવરીથિંગ is like A legal છે. જો આ નિયમ કાનૂનનો ભંગ થાય છે તો તમે જે અત્યારે ગુજરાતમાં નશાબંધી અધિનિયમ છે ઓગણીસો ઓગણપચાસ વાળો, એના હેઠળ જ તમે ગુનેગાર બનો જ છો. તો જે છે એનું એ જ છે.
હમ
અત્યારે ફાઈવ સ્ટાર હોટેલ્સની અંદર જે પરમિટ મળે છે એ જ પરમિટ હવે ગિફ્ટ સિટીમાં આપવાની વાત થઈ છે, તો આટલો બધો હોબાળો શા માટે છે?
બરાબર છે, એટલે હોવું જોઈએ. ધ્યેય આમ તો દારૂ તો કેવું છે કે દારૂ તો પીવાય છે. હું આવું રૂઝાનજી આપની પાસે, રૂઝાનજીને કઈ જવાબ આપો. જી રૂઝાનજી.
પરમિટ ચાલીસ વર્ષના ઉપર વાળાઓ માટે છે, એકવીસ વર્ષના બાળકો માટે પરમિટ નથી સાહેબ. Let accept that. એટલે don't try to misguide. Permit is only for people. Sir, let me complete. Sir, let me complete. આપણો હોબાળો એટલે થઈ રહ્યો છે કે ચાલીસ વર્ષના ઉપરને જે બી હેલ્થ પરમિટના નામે જે ધતિંગ ચાલે છે એમાં મારે નહીં પડવું, પણ એકવીસ વર્ષના બાળકોનું બાળકો એટલા માટે યુઝ કરું છું કારણ કે સર, મેં બીપીઓમાં એ લોકોને કામ કરતા જોયા છે અને આ ડ્રગ્સ ને એનું સેવન સખત થઈ રહ્યું છે, અને એટલા માટે હું આટલી આટલી
જે યુથ એ એ દિશામાં જઈ રહ્યું છે એને રોકવા માટે આપણે ગમે તેટલું કરો છો. આજે શું થાય છે, આજના જમાનામાં શું થઈ રહ્યું છે કે અત્યારે આપણે લોકો અહીંયા આગળ પરમિટ નથી આપતા, તો વિથઆઉટ પરમિટ ઓલ્સો લોકોને બધાને ખબર છે અને એ લોકો માઉન્ટ આબુ અને આ બધે બહારના રાજસ્થાનના સ્થળ ઉપર જાય છે, દમણ જાય છે, દીવ જાય છે અને પછી અકસ્માતોની હારમાળા સર્જાય છે. આજે વર્ષ દિવસે આવા નવા અકસ્માતો થતા હશે બહાર જવાના કારણે, અને જે યુથ અહીંયા આગળ છે એ યુથ માટેની આ વાત જ નથી.
સર, આ
ગિફ્ટ સિટીની અંદર એ
અરે ચિંતનભાઈ, એક વાત સાથે સમજ, ચિંતનભાઈ એક વાત સાથે સમજ છો આપ કે ચલો ગિફ્ટ સિટીમાં આપ્યું છે તો આ યુથ બીજે જાય છે, અકસ્માતો કરે છે અથવા જે સામાજિક પ્રોબ્લેમ આવે છે તો બધે છૂટછાટ આપી દેવી જોઈએ, ખરાબ દારૂ ના મળે, કોઈ આવા કામ ન થાય. ચિંતનજી એક મિનિટ, આવું રૂઝાનજી.
બિઝનેસ આપવી અને બધી છૂટછાટ આપવી એ બેમાં અંતર છે.
ના ના આપવી જોઈએ એમ કહું છું હું.
બધે
આપ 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 સાચું કહી રહ્યા છો, પણ આપવી જોઈએ મારો સવાલ છે.
આજે દરેકના વ્યૂ પોઈન્ટ, મેં પહેલું જ મારા કહેવાનું શરૂઆત હતું, દરેક પાસાની બે પહેલું હોય છે. દરેક વસ્તુ લિમિટમાં સારી બી છે અને દરેક વસ્તુ લિમિટમાં ઓવર લિમિટમાં ખરાબ પણ છે. તમે કોઈ પણ વસ્તુ એવું નહીં કહી શકો કે આજે જે દારૂનું આપણે વાત કરી રહ્યા છે કે જે ખરાબ છે એ ખરાબ છે.
હમ ના ના લિમિટ.
જ્યારે તમે ઇવનિંગ પાર્ટીઝ ને એ બધું કરીને એને ઓવર લિમિટ કરીને નશો કરો છો તો એ ખરાબ છે. પણ એ જ દારૂ ડોક્ટરો એવી રીતે બી કહેતા હોય છે કે તમારે સાહેબ આ તમારી બીમારીના માટે તમારે થોડું ઘણું દારૂનું સેવન કરો.
ચલો ચલો ધ્યેય, આપનું શું માનવું છે કે કાયદા છે ઓલરેડી અને હવે જયારે આ લીકર પરમિટની છૂટછાટ આપી છે ને એને લઈને પણ જે રૂલ્સ રેગ્યુલેશન આમ તો બનાવવામાં આવ્યા છે, એટલે આપનું શું માનવું છે કે જે આમ તો જુઓ કે દારૂની ડ્રગ્સના રવાડે પણ યુવાધન ચડી રહ્યું છે, બરબાદ થઈ રહ્યું છે, દારૂ પણ એવો મળે છે કે જેને લઈને પણ કદાચ મોતના કિસ્સા પણ બને છે. શું આનાથી કોઈ બદલાવ, કોઈ ફરક પડશે સમાજમાં?
જો સૌથી પહેલા તમારા સવાલનો જવાબ હું સો ટકા આપીશ, પણ એની પહેલા એક વસ્તુ ખાલી હું કહીશ કે ટુરિઝમ અને એ બધી વસ્તુની જેની અત્યાર સુધી વાત થઈ છે અહીંયા આગળ, એ વસ્તુમાં મારું ખાલી એટલું જ કહેવું છે કે ટુરિઝમ એક આખો અલગ ટોપિક છે.
હમ
જ્યારે ફોરેનર્સ અહીંયા આવે છે, એમને ટિકિટ ઉપર એમની ટુરિઝમ પરમિટ બની જાય છે, એટલે એ વસ્તુનું આની સાથે રેલેવન્સ નથી. બીજી વસ્તુ જે ચિંતનભાઈએ કીધી કે અહીંયા આગળ જ્યારે ગિફ્ટ સિટીની અંદર એ લોકોએ કોઈ પણ જાતનું કન્ઝમ્પશન કરવું હોય તો એ વખતે એમને એમના ઓફિસના જે ઓફિશિયલ એચઆર ડિપાર્ટમેન્ટ છે કાં તો એમના જે ઓફિસના એમના એમ્પ્લોયર્સ છે એમનો એક લેટર જોઈશે, જેના બેસિસ ઉપર એ લોકોને અલાઉ કરવામાં આવશે કે તમે આલ્કોહોલ કન્ઝ્યુમ કરી શકો છો.
હમ હમ
હું જરાય એવું નથી કહેતો કે હું આ વસ્તુને સપોર્ટ કરું છું કે તમારે આ વસ્તુ અહીંયા રાખવી જ જોઈએ, પણ હું એમ માનું છું કે if it is a change જે આ દુનિયાની અંદર બાકી બધે થઈ રહ્યું છે અને બહારના લોકો જયારે અહીંયા આવી રહ્યા છે એમને ધ્યાનમાં રાખીને આ વસ્તુ અહીંયા કરવામાં જો આવી રહી છે, તો એઝ ચિંતનભાઈ સેડ, બંને બંને બાજુ હોય કોઈનની, આપણે બીજી બાજુથી પણ એકવાર વિચારીને જોવું જોઈએ. કારણ કે આ વસ્તુથી જ્યારે આપણે એવો પોઈન્ટ ઓફ વ્યૂ મૂકીએ છીએ કે આમાં લીગલ શું, ઇલીગલ શું, તો લીગલી તો આજની તારીખમાં જ્યારે એક એકવીસ વર્ષનો છોકરો કોઈ પણ બીજા સ્ટેટનો એનું રેસિડેન્સ છે, એ પણ જ્યારે અમદાવાદમાં ટ્રાવેલ કરીને કે ગુજરાતની અંદર ટ્રાવેલ કરીને આવે છે, એનું ફાસ્ટેગની રિસિપ્ટ હોય કે ટોલ રિસિપ્ટ હોય કે બસની કે પ્લેનની ટિકિટ હોય, એના બેઝિસ પર પણ એકવીસ વર્ષનો છોકરો લીગલી જે આપણી આપણી શોપ હોય છે ફાઈવ સ્ટાર હોટલ્સની અંદર, ત્યાં જઈને એ લોકો લિકર પરમિટથી પરચેસ કરી શકે છે.
હમ બિલકુલ. હમ
હવે અહીંયા આગળ વાત જ્યારે આવે છે એમ્પ્લોઈઝની, યસ યસ રૂઝાનજી એ કરી શકે છે, yes it is true, yes they can.
ઓકે, ચલો રૂઝાનજી પાસે જવાબ લઈ લઈએ. રૂઝાનજી.
તમારો નવો લો છે સર, મને ખબર છે સર, તમારો નવો લો તમારો નવો લો છે.
ના મારે મારો મારો ખાલી મારો ખાલી પોઈન્ટ અહીંયા એટલો છે, મારો અહીંયા પોઈન્ટ એટલો છે રૂઝાનજી, મારો મારો પોઈન્ટ અહીંયા આગળ એટલો જ છે, જ્યારે વાત અહીંયા ગિફ્ટ સિટીની થઈ રહી છે તો it is not only કે ત્યાં આગળ બીપીઓ જ આવવાના છે, ત્યાં આગળ મલ્ટી મલ્ટીનેશનલ કંપનીઝ આવી રહી છે, IT સેક્ટરથી લઈને ફાર્મા સેક્ટરથી લઈને વર્લ્ડ ટ્રેડ સેન્ટર પણ ત્યાં આગળ બની રહ્યું છે. It is not only કે ઇન્ડિયાના લોકો ત્યાં આગળ રહેશે, ઇન્ટરનેશનલ ડેલિગેશન્સ પણ આપણે એક્સપેક્ટ કરીએ છીએ. આપણે એવું પણ વિચારીએ છીએ કે આ એક મોટો ગ્રોથનો સ્કોપ આપણા માટે ખુલી રહ્યો છે, જ્યાં આગળ બિઝનેસને જો પોઈન્ટ ઓફ વ્યૂમાં રાખવામાં આવે, એમ્પ્લોયમેન્ટને પોઈન્ટ ઓફ વ્યૂમાં રાખવામાં આવે, તો આ વસ્તુને I don't think કે દારૂના લીધે જ ખાલી એનો ગ્રોથ થશે. દારૂ is the last factor.
hmm
ચલો એવું પણ માની શકાય કે દારૂના લીધે કદાચ એક ટકો પણ ગ્રોથ થશે, પણ
પણ ખોટું નથી જે, બરાબર ને? આપનું કેવું છે કે ખોટું નથી જો લિકર પરમિટ રૂલ્સ.
જો પરમિટ જો પરમિટ જે અત્યારના કાયદા બનાવવામાં આવ્યા છે કે એ લોકોને પરમિશન જોઈશે એમના ઓફિસીસમાંથી, એ લોકોની એજ હોવી જોઈએ, એ લોકોને કોઈ પણ જાતની બોટલમાં સર્વ કરવામાં નહીં આવે, એ લોકો ખાલી ત્યાં બેસીને જ કન્ઝ્યુમ કરી શકશે.
હમ
એ લોકો ના તો એક કન્ઝ્યુમ કરવા માટે લીધેલો ગ્લાસ પણ સાથે કોઈ ફિલિંગ કન્ટેનરમાં ભરીને લઈ નહીં જઈ શકે. આ બધા રૂલ્સ જે બનાયા છે એને એ જ ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે કે એ વસ્તુ ત્યાંથી બહાર ના નીકળે.
ચલો રૂઝાનજી, સમય સાથે બદલાવની ક્યાંક વાત આવે છે અને ગિફ્ટ સિટીની વાત કરીએ પાંત્રીસ ફિનટેક કંપનીઓ રુઝાનજી, પાંત્રીસ ફિનટેક કંપનીઓ છે, ચારસો પચાસ થી વધુ ફાઇનાન્શિયલ કંપનીઓ છે, પછી પંદર થી વધુ છવ્વીસ બેંકો, જેમાં આઠ થી દસ તો ઇન્ટરનેશનલ બેંક છે.
ના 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 ના, તમારી સમય સાથે બદલવા અઘરી
તો પછી જો કદાચ ગ્રોથ થતો હોય,
અત્યારે નથી, પહેલાથી. આજે તમે ઇન્ટરનેશનલ બેંકને કહ્યું ને, જ્યારે ગિફ્ટ સિટીનું અત્યારે પાંચ બે બે ત્રણ વર્ષથી છે. સૌથી પહેલા સર, કરપ્શન ભયંકર વધશે. અત્યારે બધી સારી સારી વાર્તાઓ થાય છે, સીસીટીવી કેમેરાઓ બંધ થઈ જાય છે. પોલીસ સ્ટેશનમાં ખબર છે ને શું હાલત છે? પીઆઈએલઓ થાય છે કે સાહેબ, સીસીટીવી કેમેરાની રાખો છો તો એ દેખાતું નથી કઈ બી. એટલે સાહેબ, આ બધી વાર્તાઓ છે આપણને પેલી લોલીપોપ ખુશા કરવા માટે કે ભાઈ, અમે આવું એવું કરશું. હદ બહારનું કરપ્શન આમાં થશે, અમે રોકી નથી શકતા, હદ બહારનું કરપ્શન થશે. બીજી વાત સાહેબ કે હા, લોકો આબુ પેલું જે બધું જાય છે એ અઠવાડિયામાં યા પંદર દિવસે, મહિનામાં એકવાર જાય છે, રોજ દારૂ પીવા નથી બેસી જતા. એટલે અલ્ટિમેટલી આજની તારીખમાં હવે તમે લોકોને એ ફેસિલિટી આપો કે રોજ દારૂ પીએ. અને હવે ફરી એક ફિગર આપી દો, સાંભળવા જેવી વાત છે. કહીએ છે ને સાહેબે, અત્યારે એક એક લોયર સાહેબે કહ્યું કે કદાચ એક ટકા ફરક પડે, તો સાહેબ, એક ટકા ફરક પડવા માટે આપણા આપણા ગુજરાતને કેમ તમે બગાડી રહ્યા છો? બોલતા બીજા બિહારને એવા સ્ટેટ્સ હવે ચેન્જ થયા છે, દારૂ હતો એ લોકોએ પ્રોહિબિશન કરી નાખ્યું, તો તમારે એક ટકા એટલું બી આપણે આપણું ગુજરાત એટલું બી ગરીબ ગરીબ થઈ ગયું છે કે એને દારૂ વગર આપણું ગુજરાત આગળ નહીં આવી શકે? તો આપણે તો આપણા બધા બિઝનેસમેનોને શરમ આવી જોઈએ. ને ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, એફડીઆઈ જે ઘટ્યું છે ને, આખા ઇન્ડિયામાં ઘટ્યું છે. લેટ્સ સે મહારાષ્ટ્રમાં નવ ટકા, દિલ્હીમાં પંદર ટકા, કર્ણાટકમાં ફોર્ટી ફોર
અહીંયા આગળ અહીંયા વાત એફડીઆઈ ની છે જ નહીં. અહીંયા ના વાત એફડીઆઈ ની છે, ના વાત અહીંયા ખાલી ગુજરાતના ગ્રોથની લિકર સાથેનું રિલેશનની છે.
એ જ કે છે, તમે તમે તમારું ના જ લાવો. તપનભાઈ જેમને આ ડિસિઝન, તપનભાઈ એટલે આપણે જે મેનેજિંગ ડાયરેક્ટર,
એમડી એમડી ગિફ્ટ સિટીના એમડી,
એમને કીધું છે. એટલે મને તો ડેટા જોવો છે. મારે તો માંગવું છે કે સાહેબ, એ ડેટા આપો કે તમે જાણે કે કોર્ટમાં કોઈ પીઆઈએલ થાય તો કોર્ટ ડેટા માંગે કે ભાઈ, તમે આ કેમ કરો છો, આમાં શું ડેટા છે, તમે બતાવો. તો મારે એટલે see,
જી ના, પણ
રુઝાનબેન, રુઝાનબેન, તમારા મુજબ તો બધું અત્યારે જે hotel જે Permit
let's talk facts. I think you are a lawyer and you understand what facts are here. You are a lawyer.
અહીંયા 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 એવું અહીંયા એવું રીઝનિંગ આપવામાં જ નથી આવ્યું. અહીંયા એઝ એવું રીઝનિંગ આપવામાં જ નથી આવ્યું કે એ વસ્તુના લીધે જ અહીંયા આગળ ગ્રોથ થશે. મેં મેં બહુ ચોખ્ખા શબ્દોમાં એ જ વસ્તુ કીધેલી કે એ વસ્તુનો અહીંયા આગળના ગ્રોથ ઉપર કોઈ ઇમ્પેક્ટ નથી, પણ જો કદાચ એક ટકો પણ હશે, પણ જો કદાચ
તમારી નથી ડિબેટ, તપનભાઈની છે. ડિબેટ તમારા માટે નથી કરી રહ્યા. તપનભાઈએ બોલ્યા એના માટે આપણે ડિબેટ કરી રહ્યા છે કે એમને કહ્યું કે ભાઈ, આપણો દેશ ગુજરાત પાછળ ચાલી જશે, એટલા માટે મેં ડેટા આપી દીધો કે ભાઈ, તમારો ડેટા મને કહો. તપનભાઈને કહું છું, તમને નથી કહેતી, કારણ કે તમારી પાસે છે નહીં. એમને કહો કે ભાઈ, તમે ડેટા આપો કે ભાઈ, ગુજરાત ક્યાં પાછળ થયું? બીજા દારૂવાળા સ્ટેટ બી પાછળ ગયા છે અત્યારે. It is a climate climate change.
બિલકુલ બિલકુલ. ચલો બિહારમાં, ઓકે રૂઝાનજી, બિહારમાં બિહારમાં દારૂની છુટ્ટી હતી, પરંતુ બિહારમાં પણ દારૂબંધી લાગુ કરવામાં આવી કે જ્યાં છુટ્ટી હતી. પણ સવાલ એ છે કે જે પ્રમાણે ચિંતન પૂજારાએ વાત કરી કે વેપાર જગતમાં ક્યાંક પાછળ ન રહી જાય એ માટે છૂટછાટ આપવામાં આવી છે, સંપૂર્ણ છૂટ આને ન કહી શકાય. અને in house wine and dine જે ચોક્કસ રૂલ પ્રમાણે થશે, એફએલ થ્રી કન્ડિશન પ્રમાણે આ પરમિશન આપવામાં આવશે. જ્યારે ધ્યેયભાઈએ કહ્યું એમ કે ઇવનિંગ લાઈફ એ લીકર પર ડિપેન્ડન્ટ નથી, માત્ર એક અલગ જ પોઈન્ટથી આને જોવામાં આવે છે. આપણે દરવાજા ખોલ્યા છે, બાકી ટુરિઝમ અલગ બાબત છે એમણે કહ્યું છે. અને રૂઝાનજીએ કહ્યું જે દેશ કે રાજ્યમાં જે પ્રથા હોય તે પ્રમાણે વર્તન કરવાનું હોય, નહીં ગાંધીનું ગુજરાત છે, અહીં સરદારનું ગુજરાત છે, એ પ્રથા રાખવી જોઈએ. બાકી યુવાનોને દારૂની જોબ આપો, એમને ઓપોર્ચ્યુનિટી આપો, એક પ્લેટફોર્મ આપો, રૂઝાનજી કહી રહ્યા છે. અને ગુજરાતમાં દારૂ ઘુસાડવાનું એક બહાનું છે, કરપ્શન વધશે. આ બધી જ વાતોમાં આવનારો સમય આનો જવાબ આપશે. અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચિંતન પુજારા, રૂઝાન ખંભાતા, ધ્યેય વ્યાસ, ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
Thank you sir, thank you.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા લીકર પરમિટ જરૂરિયાત કે મજબૂરી. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.